જુઓ, માતા પિતા તરીકે આપણને સ્વાભાવિક એવી ચિંતા હોય કે અમારા બાળકોનું ભવિષ્ય કેવું હશે, એમનું શું થશે. ડિગ્રી બાબતે પણ આપણે બહુ એવું વિચારતા હોય ઘણીવાર કે કઈ ડિગ્રી એમને આગળ જતાં કામ આવશે, કયું કેરિયર એમને આગળ જતાં કામ આવશે. અહીંયા બરાબર સાંભળી લેજો, જગત એટલું બધું પરિવર્તનશીલ છે ને કે એમાં કશું જ આજે સુનિશ્ચિત કરવું એને ખૂબ અઘરું છે, જો એ કોઈ વૈશ્વિક સિદ્ધાંત સાથે કનેક્ટેડ ના હોય તો. હાફ ટાઈમ નામનો એક શબ્દ છે. હાફ ટાઈમ એટલે શું તમને કદાચ ખબર હશે, પણ ન સમજાય તો કહું. દવા હોય ને દવા, તો એમાં આપણે એવું ઘણીવાર એવું કહે કે એક આ ગોળી છે સવાર, બપોર, સાંજ 3 ટાઈમ લેવાની છે. અમુક ગોળી આપણને એવું કે સવાર અને સાંજ લેવાની છે. આવું ગોળીમાં ફરક છે ને આધારે થાય. ત્યાં આ કન્સેપ્ટ આવે છે હાફ ટાઈમ મેડિકલ ફિલ્ડમાં. કોઈ દવા પીધા પછી એની અસર બોડીમાં અડધી થઈ જાય અને પછી ત્યાંથી ઘટવા માંડે, આ એનો અડધી થવાની જે અસરની વ્યાખ્યા છે ને એનું નામ હાફ ટાઈમ છે. એટલે સવાર, બપોર, સાંજવાળી ગોળી હોય તમે સવારે પીધી હોય એટલે બપોરે એની અસર અડધી થઈ જાય, પછી એ ઘટવા તરફ જ હોય, બોડીમાં અસર વધારે નહીં, બોડી પર એની અસર ઘટતા પ્રમાણમાં હોય, એનો મધ્યાહન થઈ ગયો હોય, એને હાફ ટાઈમ કહેવાય. પછી ઘટતા ઘટતા સાંજ થાય ત્યાં બિલકુલ ઘટી જાય. એટલે ઘટવાનું શરૂ કરે ત્યાં બીજી એક ગોળી આપણે લઈ લેવાની, તો સવાર, બપોર, સાંજ એમ 3 ટાઈમ હોય. અમુક ગોળીની અસરકારકતા વધારે હોય તો સવારથી સાંજ સુધી, એટલે સાંજે એનો હાફ ટાઈમ હોય. ઘણાનો 10 દિવસ હાફ ટાઈમ છે. આને હાફ ટાઈમ મેડિકલ ફિલ્ડમાં કહે. આ મેડિકલ ફિલ્ડથી તમને તરત સમજાય એટલે મેં વાત કરી, પણ જગત કેટલું ઝડપથી પરિવર્તન છે તો આજે નોલેજનો, જ્ઞાનનો હાફ ટાઈમ 10 યર છે. તમારી પાસે દુનિયાનું કોઈ પણ નોલેજ હોય એ 10 વર્ષ પછી કામનું ઓછું થતું જાય છે અને એની અસર ઘટી જાય છે. મેથ્સ અને સાયન્સમાં આ ગાળો 2 વર્ષનો છે. આવા સમયમાં આપણે જીવી રહ્યા છીએ તો કયા બાળકનું ભવિષ્ય સલામત છે એમ મૂકવું આપણે? હું તમને ગૂગલનો એક ડેટા આપું. ગૂગલમાં તમે કાંઈ પણ સર્ચ કરો તમને સામેથી બતાવે કે આ એટલા લોકો આવું સર્ચ કરે છે, અથવા આ સર્ચ કરો છો તો તમે આવું આવું સર્ચ કરી શકો, કેમ કે એવું પહેલાં ઘણા બધા લોકોએ સર્ચ કર્યું હોય. તમને જાણીને આશ્ચર્ય થશે તો પણ એટલો બધો ડેટા હોવા છતાં every 6 search on Google is a first time search. એટલે કે 6 સર્ચમાંથી એક સર્ચ તો એવું હોય છે જે ગૂગલમાં આજ સુધી કોઈએ ના કર્યું હોય. આ ડેટા છે. એટલી બધી ઝડપથી દુનિયા બદલાઈ રહી છે, તો આમાં કયા બાળકો ટકશે એને સમજવા માટે સામાજિક ઇતિહાસ આપણે જોવો જોઈએ, માનવ જાતિનો ઇતિહાસ જોવો જોઈએ. મેં વાત કરી જે સિદ્ધાંતો વૈશ્વિક સત્ય સાથે લાગતા વળગતા છે એ બદલાશે નહીં. એના સંદર્ભમાં તમે કંઈ ગોઠવું છે તો એ તમને લાંબા ગાળા માટે તમને સલામતી આપશે. આ માનવ જાતિનો ઇતિહાસ જોવા જઈએ તો શું છે, 5 પ્રકારના યુગો આવ્યો એમ કહેવાય. સૌથી પહેલો યુગ તો શિકારનો, લોકો શિકાર કરીને જીવતા હતા. બીજો યુગ આવ્યો શિકારમાંથી કૃષિમાં. સૌથી પહેલાં શિકાર યુગ છોડીને જે કૃષિમાં આવ્યા લોકો સુખી થયા, એનું કેરિયર સારું ગયું. કઈ રીતે? એક જગ્યાએ રહી શકતા હતા, ભવિષ્યનો થોડો સંગ્રહ કરી શકતા હતા. શિકારમાં ભવિષ્યનો સંગ્રહ કરવાનો કોઈ વ્યવસ્થા નહોતી. ખેતીવાડીમાં અનુકૂળતા હતી. ખેતીવાડી પછી ઉદ્યોગોનો ત્રીજો યુગ આવ્યો.
ખેતીવાડી છોડીને સૌથી પહેલાં જે ઉદ્યોગોમાં આવ્યા એ લોકો વધારે સમૃદ્ધ અને સુખી થયા. અને ઉદ્યોગો પછી માહિતીનો યુગ આવ્યો, ટેકનોલોજીનો યુગ આવ્યો, જે યુગમાં આપણે આજે છીએ. આવનારો યુગ શેનો છે? બરાબર સાંભળજો. આવનારો યુગ, સમાજશાસ્ત્ર જે કહે છે, યુનિક ટેલેન્ટનો યુગ છે. તમારી પાસે દુનિયાને આપવા માટે પોતીકું કંઈ છે? ઓક્સફોર્ડ યુનિવર્સિટીનું એક રિસર્ચ છે કે આવતા 20 વર્ષમાં 47% નોકરીઓ જે છે એની જગ્યા નહીં રહે. આનું સીધું લોજિક એવું છે કે રિપીટેટિવ જેટલા કામ છે ને એ મશીનો લઈ લેશે. રેફરીની જરૂર નહીં રહે, ડ્રાઈવરની જરૂર નહીં રહે, આ પ્રકારની નોકરીઓ જ નહીં રહે એમ. તો કેવા બાળકોનું ભવિષ્ય સલામત છે જેની પાસે આ જગતને આપવા માટે પોતીકું કંઈ છે, યુનિક ટેલેન્ટ છે. હવે બાળકોને આપણે ખરેખર એ યુગ આવી ગયો છે કે બહારથી કશું અંદર ભરવાને બદલે અંદર જે ભર્યું છે એ બહાર કાઢવાનો એજ્યુકેશનનો વાસ્તવિક અર્થ જે બાળક સાથે જીવાયો નથી ને એ બાળકનું ભવિષ્ય સલામત નથી, અને જે બાળક સાથે એજ્યુકેશનનો વાસ્તવિક અર્થ જીવાયો છે એ બાળકનું હવે પછી ભવિષ્ય સલામત છે.